વિદ્યાર્થી પર હુમલો થતા પરિવારજનો હોસ્પિટલમાં આવી પહોંચ્યા ઘટના શાળા સંકુલમાં લાગેલ સીસીટીવી કેદ થઈ હોવાની સેવાથી શક્યતાઓ

पांचो आयो छे इतलो हिम्मत करो तने कोई भी स्कूल सर के कोई भी आगर न तू बे दे देराणी जछाणी हम ने, ने रिक्शा मा बेसाडी ने यहां लई आई ते नथी 108 बोलाई कनु सुखसु आवी मानसि री वैल्यू है आ वैल्यू छे मानसि हम बेजगा आई छे मासी अभी गुंडागर्दी स्कूल मा कितनी रुपया घणा हर रीती आवो जेऊ थई तुम्हारा जिक्रा साथे गुंडा ओ भरेला हो ए रीता स्कूल मा जावा मार तो मुकूज नथे हो स्कूल मा मारा मारा छोकरा नथी खो

बाहर क्या हो रहा है क्या नहीं हो रहा है तो सिक्योरिटी का काम क्या है बाहर भी अगर इंसिडेंट हो रहा है स्कूल के सामने भी तो उनकी भी तो जवाबदारी बनती है जो तो सिक्योरिटी वाले रखे हैं पहले भी मेरे बच्चे भी वो स्कूल में पढ़ते हैं पहले भी ये कम्प्लेट जा चुकी है पेरेंट्स ने भी किए है स्टूडेंट्स हमको आगे तो हमारे बच्चे हैं वो हमको आके बोलते हैं भाई तो पापा ये ये सब चीज़ें हो रही है स्कूल में तो हमने प्रिंसिपल को कंप्लेंट की हुई है पर कोई एक्शन नहीं हो रहा है वहाँ पे तो ये समझो प्रिंसिपल की लापरवाही है यह इग्नोर कर रहे हैं कुछ भी है तो ये जवाब उनको अभी देना ही पड़ेगा ये इंसिडेंट जो हुआ है जो बहुत गलत है आज हमारे बच्चे के साथ हुआ कल किसी और बच्चे के साथ भी हो सकता है ये चीज़ कब तक होगा बिल्कुल भी सेफ्टी है। नहीं, है। नहीं, नहीं है अच्छा आपके बच्चे आपको क्या है भाई जैसे चाकू लेके आते हैं ये कम्प्लेन भी आई है और भी काफी सारी कम्प्लेन है जिसके बारे में मेचोरिटी नहीं हूँ फिलहाल वन आई है हाँ। तो जब मेजोरिटी नहीं हूँ तो मैं भी वो नहीं, नहीं। प्रेक्ष्ट प्रेक्ष्ट है बहुत मोस्टली तो चाकू के चाकू के लिए काफी गई है तीन चार बार और भी पेरेंट्स ने की है जो हमको बातें पता चली है और शायद हमारे बच्चों ने भी ये कम्प्लेन्स की थी, थी। जैसे ये हमारे भाई साहब बता रहे थे कि हम कम्प्लेन करके आए थे भाई आपके स्कूल में ये लड़के चाकू लेके आते हैं तो उसका एक्शन क्यों नहीं ले रहे हैं? जबकि पता है ये बच्चा चाकू लेके आ रहा है कोई भी एक्स वाई जेड है तो उनकी चेकिंग करें उनको रूम में बिठाया क्यों जाता है इन्वेस्टिगेट क्यों नहीं किया जाता है कोबरा पुलिस स्टेशन विस्तार में सेवन डे स्कूल एवरेज स्कूल में इस स्कूल छूट्या बाद पेटना पाले ત્યારબાદ પોલીસને ઘટનાની જાણ તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી જે છોકરાને એડમિટ કરવામાં આવેલો હતો ત્યાં આગળ પૂછપરછ કરતાં એના માતાની ફરિયાદ લેવામાં આવેલી છે અને જે છોકરા એને છી મારે છે એની વિરુદ્ધમાં આટેક્યુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે પ્રાથમિક તપાસ મારે મારે ધ્યાન એવું આવેલ છે કે જે છોકરાને વાગેલું છે એ છોકરાને એ સ્કૂલમાં ગણતા અન્ય છોકરા જોડે એક વીક પહેલાં અંદર છૂટતી વખતે ધક્કા કરવા બાબતે અમે ઝઘડો થયો હતો જેની અદાવત રાખીને હુમલો કરવામાં આવે છે અગાઉ આ પ્રકારની કોઈ દિવસ સ્કૂલમાં ફરિયાદ થઈ હોય તે પ્રિન્સિપાલની અત્યાર સુધીમાં કે પૂછપરછમાં સામે કે આક્ષેપ છે કે વિદ્યાર્થીઓ લઈને હોવાનું અનેક વખત ફરિયાદ પ્રિન્સિપાલને કરવામાં આવી હાલમાં પ્રાથમિક પૂછપરછમાં સ્કૂલના સ્ટાફની પ્રાથમિક એવું જાણવા મળ્યું છે કે થયો બાબતે મારેલી છે લોકો પણ આપવામાં હતી એ સિવાય સ્કૂલમાં પણ વિદ્યાર્થી ચરીલેને આવા જેવું વસ્તુને આવે છે એ ભી અત્યંત ગંભીર ગુિત્રક્ષિદ સ્કેમાતમાં આવેલ છે પહેલાની આ ઘટના હતી લોકોનો હતો આજે કેવી રીતે કોઈ પ્લાન કર્યો શું પહેલેથી પ્લાનિંગ સાથે ચરીલેને આવેતા છોકરાને બાર બોલાવ્યો તો શું બન્યું હતું હાલમાં જે ભૂપບັນનર છે ઓફિસર એટલા છે એટલે પૂછપરછ થઈ નથી જે સામે જેને મારેલી છે એ કરીને પૂછપરછ કરશું ત્યારે ખબર પડશે કે આમાં અવ કંઈક ના પ્લાનિંગ કર્યું તો છરી ક્યાંથી લાવેલા હતા અન્ય કોઈ આમાં કેટલા વિરોધની અંતર કે આ પ્રકારનો હતો જેમ જેમ આરોપી રાઉન્ડ કરવામાં આવશે અને જે વિદ્યાર્થી જે બાણમાં આવશે ત્યારબાદ એક્ઝેક્ટ કેટલા લોકો હતા કે જ્યાંમાં આવશે છરી મારવામાં એક વિદ્યાર્થી તેવું આલવા જવાનું મળેલ છે વાત કરીએ તો જે વાલીઓ છે તેઓનો આક્ષેપ છે કે સ્કૂલ દ્વારા જે પુરાવાનો નાશ કરવાનો પણ પ્રયત્ન કરવામાં આવે છે અને જેથી જગ્યાએ બ્લડ પડ્યું છે તો તેને પાણીથી ધોઈ નાખવાનો પ્રયત્ન કરવામાં આવે છે સ્કૂલના સંચાલકો વિરુદ્ધમાં પુરાવા નાશનું જો આ તપાસ દરમિયાન આવી કંઈ હકીકત મળી આવે તો એવી કોઈ કલમો હેઠળ ગુનો દાખલ થશે કે કેમ હાલમાં જે ફરિયાદ છે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એની જે તપાસ છે પોલીસ ઇન્સ્પેક્ટર કોકરા કરી લે છે અને ત્યારબાદ જેનું પંચનામું કરવા પંચનામા દરમિયાન આવી કોઈ પણ હકીકત ધ્યાનમાં આવશે

જેનો ખ્યાલ રાખી નથી દસમા ધોરણમાં આજે જે આઠમા ધોરણમાં ભણતો છોકરો છે